ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જગ્યાઓમાં વધારો કરાયો. 1 ફેબ્રુઆરીથી કોલ લેટર ઇસ્યુ કરાશે. માર્ચ મહિનાના દર રવિવારે CBRT પરીક્ષાનું આયોજન, ત્યારબાદ એપ્રિલ માસમાં મુખ્ય પરીક્ષા લેવાશે. અગાઉ 2018માં જગ્યાઓ પર જાહેરાત કરાઈ હતી. એપ્રિલ માસમાં પરીક્ષા લેવામાં આવશે. કુલ 5000થી વધુ જગ્યાઓ પર હવે ભરતી થશે. જુનિયર ક્લાર્કની 898 બેઠકમાં વધારો કરવામાં આવ્યો છે.
જાહેરાત ક્રમાંક 212 2023-24થી ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની 4304 જગ્યાઓ ભરવા માટે સંયુક્ત પરીક્ષા યોજવા માટે કોઈપણ વિષયમાં સ્નાતક હોય તેવા ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે, જેની અંતિમ તારીખ 31 જાન્યુઆરી 2024ના રોજ નિયત કરવામાં આવેલી છે. રાજ્ય સરકારની અને ખાસ તો માનનીય મુખ્ય સચિવશ્રીની સૂચના છે કે સરકારના તમામ વિભાગો અને ખાતાના વડાની કચેરીઓમાં વર્ગ 3ની જેટલી પણ ખાલી જગ્યાઓ છે તે સત્વરે ભરવામાં આવે, જેથી કરીને સરકારના લોક કલ્યાણના અને લોક વિકાસના કામોમાં વેગવંતુ વધારે પડતું બની શકે. આ 212 નંબરની જાહેરાત આપ્યા પછી ચેરિટી તંત્રમાંથી, કમિશનર શાળાઓની કચેરીમાંથી, મેરીટાઈમ બોર્ડમાંથી વગેરે ખાતાના વડાની કચેરીઓમાંથી જુનિયર ક્લાર્ક સંવર્ગની વધુ જગ્યાઓ ભરવા માટે અમને માગણા પત્રકો મળેલા છે, જેથી કરીને જુનિયર ક્લાર્કની 2018 જગ્યાઓ ભરવાની થતી હતી, તેમાં 898 જગ્યાઓનો વધારો થયો છે અને કુલ 4304 જગ્યા ભરવાની હતી, તેના બદલે હવે 5202 જગ્યાઓ ભરવા માટે એપ્રિલ માસમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા CBRT પરીક્ષા પદ્ધતિથી યોજાશે. મંડળ આ પરીક્ષા સંપૂર્ણપણે પારદર્શક અને તટસ્થ રીતે ભરતી કરવા માટે કટિબદ્ધ છે.